નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોધરા ખાતે RPF કોન્સ્ટેબલની બહાદુરી, પોતાના જીવની પરવા કર્યા વિના ત્રણ વર્ષના બાળકનો જીવ બચાવ્યો. ગોધરા ખાતે રેલવે પ્રોટેક્શન ફોર્સના તૈનાત કોન્સ્ટેબલ બલ રમેશ જાદવે અદ્ભુત હિંમત અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે પોતાનો જીવ જોખમમાં મૂકીને ટ્રેનમાંથી પડી ગયેલા ત્રણ વર્ષના બાળકનો જીવ બચાવ્યો હતો. ગત સોળ ઓક્ટોબરના રોજ બરૌની બાંદ્રા ટર્મિનસ અવધ એક્સપ્રેસમાં સંતોષ યાદવ તેમની પત્ની અને નાના પુત્ર સાથે મુઝફ્ફરપુરથી વાપી જઈ રહ્યા હતા. ટ્રેન ગોધરા યાર્ડમાં પ્રવેશે તે પહેલા બાળકને તેની માતા સાથે શૌચાલય તરફ જતા અચાનક દરવાજા નજીકથી લપસી ગયો અને બીજી રેલવે લાઇન પર પડી ગયો. ઘટના જોતા મુસાફરોએ તરત જ ચેન ખેંચી ટ્રેન રોકી દીધી. આ દરમિયાન ડ્યુટી પર રહેલા કોન્સ્ટેબલ રમેશ જાધવે બાળકને પડેલા હાલતમાં જોયો ત્યારે સામેની લાઇન પર મુંબઈ નવી દિલ્હી તેજસ રાજધાની એક્સપ્રેસ આવી રહી હતી. પરિસ્થિતિની ગંભીરતા સમજીને કોન્સ્ટેબલે પોતાના જીવનની પરવા કર્યા વગર ટ્રેક પર દોડી જઈ બાળકને સમયસર સુરક્ષિત જગ્યાએ ખેંચી લીધો હતો અને તેના પરિવારને સોંપ્યો હતો. બાળક હેમખેમ બચતા દંપતીએ કોન્સ્ટેબલ રમેશ જાધવનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. કોચમાં હાજર અન્ય મુસાફરોએ પણ તેમની હિંમત, ફરજ પ્રત્યેની નિષ્ઠા અને માનવતાના આ કાર્યની પ્રશંસા કરી હતી.